ભટાર વિસ્તારમાં રહેતી ધોરણ નવની વિદ્યાર્થીનીને પોતાના ઘરે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. આગામી ચાર તારીખથી પરીક્ષા શરૂ થતી હોય ત્યારે પરીક્ષાના તણાવમાં પગલું ભર્યું હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી. બિહારના ગોપાલગંજના વતની અને ભટાર પોલીસ ચોકીની પાછળ રહેતા ચેતનકુમાર મહંતો ધાગા કટિંગનું કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમની સંતાનમાં બે પુત્ર, એક પુત્રી હતી. તેમની પંદર વર્ષીય પુત્રી મિરલ ભટારની એક જ હિન્દી વિદ્યાલયમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી હતી. રવિવારે બપોરે મિરલે પોતાના રૂમમાં ફાંસો ખાઈ લીધો હતો ને પહોંચેલા માસાએ દરવાજો ખખડાવતા ઘરે પહોંચેલા માસાએ દરવાજો ખખડાવતા છતાં અંદરથી કોઈ પ્રતિસાદ ન મળતા કંઈક અજુગતું બન્યું હોવાની શંકાના પગલે દરવાજો તોડીને તપાસ કરતા મિરલે ફાંસો ખાઈ લીધેલી હાલતમાં મળી આવી હતી, જેથી તેને તાત્કાલિક ઉતારીને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. બનાવની જાણ થતાં ખટોદરા પોલીસ હોસ્પિટલ દોડી આવી હતી. મિરલની આગામી ચાર એપ્રિલથી પરીક્ષા શરૂ થવાની હતી, જેની તણાવમાં આપઘાતનું પગલું ભર્યું હોવાની આશંકા પરિવારે વ્યક્ત કરી હતી. બનાવ સંદર્ભે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.